નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ખેડબ્રહ્મા શહેરમાં બસ સ્ટેશન સામે તેમજ પોલીસ ચોકી સામે ઇકો ગાડીઓ રસ્તા વચ્ચે હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે ત્યારે સ્થાનિક ટ્રાફિક પોલીસ તેમજ જિલ્લા ટ્રાફિક પોલીસ હપ્તાની લાઈ દેખીને અનદેખા કરતા હોય તેવી લાગી રહ્યું છે. પોલીસ ચોકી સામે ઇકો ગાડીઓ રસ્તામાં હોવાથી અમુક વાર તો અકસ્માત થવાના કિસ્સા પણ બહાર આવ્યા છે. પાંચ તારીખથી પંદર તારીખ સુધી કયા પ્રસંગના ઉઘરાણા ચાલુ હોય છે તેવી લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. મૌખિક અને રજૂઆત છતાં ટ્રાફિક પોલીસ તેમજ જિલ્લા પોલીસ કોઈપણ કાર્યવાહી કરતી નથી, માત્ર પોલીસ ચોકીમાં બેસીને આરામ કરતા હોય છે. એસટી બસ ડેપો મેનેજરની પણ આળસ હોય તેવું લાગી રહ્યું છે. બિલકુલ બસ સ્ટેશન સામે ઇકો ગાડીઓ પેસેન્જર ભરી ભરીને જઈ રહ્યા છે, તેમ છતાં કોઈપણ કાર્યવાહી કરવામાં આવતી નથી, તેનું કારણ શું? તેમજ પાંચથી પંદર તારીખે જગમેર પાસે તેમજ ચાડા પાસે કયા પ્રસંગના ઉઘરાણા ચાલી રહ્યા છે તેવા લોકોના મનમાં સવાલો ઊભા થઈ રહ્યા છે. હસમુખ પ્રજાપતિ, bureau chief, સાબરકાંઠા. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.